બોટાદ શહેરની આદર્શ સ્કૂલ ખાતે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકનૃત્ય, સમૂહગીત, લગ્નગીત, લોકગીત, નિબંધ, ચિત્ર, વક્તૃત્વ સ્પર્ધા, ભજન સહિત અલગ અલગ તેર વિવિધ કૃતિઓની સ્પર્ધા યોજાઈ, જેમાં બાળ કલાકારોમાં રહેલ પ્રતિભાને ઉજાગર કરવા, સાંસ્કૃતિક વારસાની જાળવણી થઈ શકે તે હેતુસર સરકાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદની આદર્શ સ્કૂલ ખાતે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોટાદ જિલ્લાના ચાર તાલુકામાંથી પાંત્રીસ જેટલી સ્કૂલમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમાં અલગ અલગ તેર જાતની સ્પર્ધા થઈ, જેવી કે રાસ ગરબા, લોકગીત, ચિત્ર, વક્તૃત્વ, લગ્નગીત, દુહા, છંદ અને અલગ અલગ તેર જાતની સ્પર્ધા યોજાઈ હતી.
આજે બોટાદ ખાતે જિલ્લા કક્ષાનો બાળ પ્રતિભા મહોત્સવનું આયોજન થયું છે. તેમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન છે, જેવી કે નૃત્ય છે, ગાયન છે, વાદન છે, લેખન છે, એવી વિવિધ સત્તર જેટલી સ્પર્ધાઓનું આજે આયોજન કરવામાં આવી રહ્યું છે. અને અહીંથી જે વિજેતા થશે તેને બરોડા ખાતે પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં જવાનું થશે. અહીંના બાળકોમાં આ સ્પર્ધાને લઈને હંમેશા માટે ઉત્સાહ રહ્યો છે અને આજે તો અનેરો ઉત્સાહ, કારણ કે પાર્ટિસિપેશન ખૂબ સારું પાર્ટિસિપેશન આજે અહીંયા બાળકોનું અમને આજે મળ્યું છે.
આજના કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના કુલ ચાર તાલુકામાંથી અંદાજે સાડી ત્રણસો જેટલા બાળ સ્પર્ધકોએ ભાગ લીધો છે. જુદી જુદી વાદન, વક્તૃત્વ સ્પર્ધા, લોકગીત, લોકનાટ્ય, અભિનય ગીત, એકપાત્ર અભિનય ગીત, આવી જુદી જુદી સત્તર જેટલી આઇટમો દરેક બાળકોએ ભાગ લીધો છે.
હું આદર્શ સ્કૂલમાં ભણું છું. અહીંયા બાળ પ્રતિભા ઉત્સવ છે. ત્યાં અમે લોકનૃત્યમાં રહ્યા હતા અને અમને ખૂબ જ મજા. અહીંયા લગ્ન ગીતને ઘણી બધી સ્પર્ધાઓ ચાલુ છે અને સાંજ સુધી આ બધી સ્પર્ધાઓ ચાલુ રહેશે. અમને ખૂબ જ મજા આવે અહીંયા લોકનૃત્ય કરવાની. અમે લોકનૃત્યમાં ભાગ લીધો હતો. આવા કાર્યક્રમો થવા જોઈએ અને આવા કાર્યક્રમોથી બાળકો આગળ વધી શકે છે.
હું ડૉક્ટર પીએમસી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન પ્રાથમિક શાળા નંબર ચોવીસમાંથી અહીંયા લોકનૃત્ય રજૂ કરવા આવી છું. આ સ્પર્ધાનું નામ બાળ બાળ સ્પર્ધા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા છે. અમને અહીંયા ખૂબ જ મજા આવી.
ગોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.